એને નિશાળે જવાનો ટાઈમ થાય, મારા બેટા ગેમ રમતા હોય, બાર બાર વાગા લગી તૈયાર ન થાય. એક ભૂલો ને કા છોકરાઓ છે કાંઈ. આ નામ જો જલ્દી.
જલ્દી કર મમ્મી.
તારા કરતા તો મને ઉતાવળ જાજી છે. એકેય હાથે નાતા ધોતા નથી બાબુડિયા જેવા. બીજા બે ક્યાં ગયા?
બીજા બારે રમે, એક અંદર હશે ભાઈ.
એકવાર આમ જોવા તો દે માથામાં. મરી ગયા. નિશાળે જઈ જઈને એટલા ટોલા પડી જાય, એટલા ટોલા પડી જાય, આમાં આવું જ થાય.
મમ્મી, અહીંયા અહીંયા વચ્ચે વચ્ચે જો જાય જો. બસ બસ.
હાલો હવે ટોલા કાઢીશ તો ટાઈમ થઈ ગયો નિશાળનો, ટોલા કાઢવાનો વારો નહીં આવે. હારું હવે જાતા ભાઈને બોલાય આવ.
કયો ઓલો બારે રમે એને બોલો ને પેલા.
કેટલાક ભાઈઓ છે? મોકલ બેયને વારા ફરતી.
હા, એ હા.
બધાય હરખા છે. હજી એક ઓલો ક્યાં ગયો ટીનિયો? ક્યાં રમતો હતો?
ભાઈબંધ ભેગો.
તારે ભાઈબંધ ભેગું જ રમવું હોય તને ખબર નથી પડતી નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે. આમાં તો ગમે એટલી ભૂત કાઢો ને ભૂત જ વળી જાય. અને આમાં ગમે એટલો પાવડર લગાડો, કલર જાય તો પૈસા પાછા. કેટલા કપડા મેલા કરસ, થોડોક વ્યવસ્થિત, બહુ તોફાન ઓછા કરતો હોય તો અસલ બાબુડા જેવો રોજ તૈયાર કરીને મોકલું, પણ મારો દીકરો રોજ ખરાબ થઈ જાય. બહુ તોફાન નહીં કરતો હો, નિશાળે ભણજે અને કપડા મેલા ન કરતો. ચાર ભાઈને બોલાય આવ. એ ભગવાન, ત્રણ ત્રણ છોકરા છે, કેદી હારો આવે મારો. લે આ તો આમ બોલાવ ગયો ને આ તો ઘરમાં જ નીકળ્યો. તું ઘરમાં હતો તો બોલાય નહીં, કેમની તૈયાર કરતી હતી તો? આનામાંય કઈ નથી, આમાં કઈ ઓળવા જેવું કઈ છે? ગમે એટલા પાવડર લગાડો, ગમે એવો રૂપાળો કરવો ને કલર જાય તો પૈસા પાછા બેયને. પણ તોય ક્યાં જાવું, નિશાળે તો વ્યવસ્થિત તૈયાર કરીને મોકલ. ચા હવે દફતર લઈ લે. એ ભગવાન, ત્રણ ત્રણ છોકરા છે, હું તો કંટાળી જાઉં છું. એક ભૂલે ને એક એવા ને એક થી એક ચડી હતા. હું તો હાવ થાકી ગઈ છું, શું કરું કઈ ખબર નથી પડતી. અંકિત, એ આયા આવ, ભાઈને લેતો આવો, બધા નિશાળનો ટાઈમ થઈ ગયો. હાલ ને આયા.
આવું મમ્મી, ગેમ રમતો તો યાર.
હવે ગેમ હતી આમ જો ઘડિયાળમાં 12 વાગ્યા, બે જણા જાઓ ફટાફટ અંદરથી દફતર લઈ લ્યો અને નિશાળ ભેગા થાવ. એ ભગવાન, આ ત્રણ ત્રણ છોકરાથી તો હું કંટાળી ગઈ છું. બધાયને તૈયાર કરવા પડે. હવારથી કરતી હોય ને તો બપોર થઈ જાય. કપડાય કેવા મેલા કરે, તોફાની કેવા.
એ જય માતાજી ભાભી.
જય માતાજી. આવો આવો મુનાભાઈ, બેહો.
શું છે ભાભી?
હું કે તબિયત પાણી તો હારા ને?
અરે હાઈ ક્લાસ તો કયો.
આજે કેમ આ બાજુ ભૂલા પડ્યા?
આજે મને એમ થયું જો ભાભીને મળતો જાવ કીધું.
ઈ વાત તો તમારી સાચી છે. આમ તો તમને ભાભી યાદ ન આવે કા?
પણ ભાભી તમે નો યાદ આવ્યું બને ખરો, તમે જ કયો જ હોય.
ઈ વાત તો સાચી. આ જવાન છોકરાને બળતરા, છોકરાનો બાપ તો અહીં છે ને, તે બધાય નિશાળે મૂકવા, તૈયાર કરવા, રાંધવું, ખાવું, નવરાવા, ધોવરાવા તો ખરી ને.
ક્યાં છોકરા ક્યાં
આર્યા.
ક્યાં નિહાળે જવાનું લાગે છોકરાઓને?
હા, નિહાળે જવાનું છે એટલે બાપા તૈયાર કરતી હતી. હજી નિહાળ ભેગા થાય ત્યારે ને. હજી તો ગયા એલાવ ક્યાંય ગયા, નિશાળે જાઓ.
એ આવી મમ્મી.
તમે તો જોયા હશે મારા છોકરાને.
ના ભાભી, મેં એક છોકરાને મોટાને મેં જોયો છે.
આ તે એક નથી, ત્રણ છે મારે.
ત્રણ છે?
અરે ઈ ત્રણ ત્રેવી બરોબર છે.
શું વાત કરો છો?
અરે તમને દેખાડું, તમે જોવો જ ખરી. ક્યાંય ગયા, અહીં આવો તો.
એ હાલો આવ્યા. બોલો મમ્મી.
આ જો મોટો છોકરો, આ મોટો છોકરો છે.
હે, આ તમારો છોકરો છે?
આ એનાથી નાનો
બોલો કઈ ગયો ભાઈ, આવતો રે.
અને આ એનાથી જીંકો.
હા,
આ જોવો, આ
આ ભાભી છે ને, આ તમારી ઉપર ગયો મને લાગે છે.
આમ જો, આમ દેખાડતો અંકલને.
આ તમારી ઉપર ગયો છે, પણ આમાં છે ને ભાભી, આમાં મને થોડું કંઈક ડાઉનફોલ લાગે છે.
આમાં એવું છે કે આ છે ને મારી ઉપર ગયો છે અને આ બે તમારા ભાઈ ઉપર ગયા છે.
હા, એવું છે?
હા,
પણ આમ તો જો એના વાળ તો જો, ઓલા આપણે બીજા દેશના ન હોય એવા મને લાગે છે.
અરે તમે તો માનશો નહીં, આ તો આપણે તો ઇન્ડિયાનો કલર ન જાય, બાકી હું આફ્રિકા ગઈ હતી. એ હા, તો તમારા ભાઈ આફ્રિકા જ છે ને?
હા, આફ્રિકા જ છે.
હા, તે આફ્રિકા ન્યા આ બેયના જન્મ ન્યા છે અને અહીંયા આનો જન્મ અહીંયા છે મારી બાના ઘીરે.
એવું છે
હા, એટલે આ મારી ઉપર ગયો ને આ એના દેશનો છે, એના જેવો જ થાય ને.
ભાઈ, એના દેશનો સાચી વાત, પણ કાંઈ એમાં ભલે આપણે અહીંયા ભારતના છે અને દેશમાં રહેવા જાય એટલે કે આખો કલર બદલી જાય.
કલર નો બદલી જાય, પણ એનો બાપ ન્યાનો હતો ને, આ બે એના બાપ ઉપર ગયા છે.
ઠીક છે ભાભી.
હું 2-3 વર્ષ રહી આવી, જો તમને જરાય દેખાય કાંઈ?
નહીં હો ભાભી, તમે તો આમ તો ટકા ટક લાગો છો.
હું તો પહેલેથી ટકાટક જ છું. ઈ બધું ઠીક. હાલો તમે નિશાળે જાઓ, પેલા આ છોકરા નિશાળ મોકલી દો.
આ મોકલો મોકલો.
હાલો મમ્મી, અમે જઈએ.
જય માતાજી. હાલો આવજો હો બેટા. હો વરના થાવ. આમાં જીંકો છોકરો બહુ ડાયો
એ ડાયો છે ભાભી?
જોયા ને ત્રણે.
અરે જોયા ભાભી, કલર જાય ને તો પૈસા પાછા, બે માં એવું છે.
એવું કેતા નહીં મારા ઘરવાળાને સામે, બાકી તમને ઘરે આવવા નહીં દે. ઈ બે છોકરા તેને બહુ વાલા. સોલો મારી ઉપર ગયો ને એનું એટલું બધું એમ નથી.
પણ ભાભી, એને આપણે થોડું કહેવાનું હોય, તમે કયો જોઈ એ ન હોય ને ત્યારે આપણે કહેવાનું હોય.
ઈ બે એના બાપ જેવા થયા છે, મારા જેવા એકેય નથી. આ એક જ છોકરો મારી ઉપર ગયો છે.
પણ ભાભી, મને એવું લાગે છે કે આ જે તમે એમ કહો છો ને કે વિદેશના જે છે, મને એમાં થોડુંક ડાયરમાં કાળું દેખાય છે ભાભી.
એમાં હું ડાળમાં કાળું હોય? ત્રણેય છોકરા હરખા જ છે. કહું તો શું, આફ્રિકા એ બેયનો જન્મ છે ને એકનો આયા ગુજરાતી.
એમ નહીં, આ ગુજરાતી તો આપણા બરોબર છે, પણ ઓલા બે જે છે ને એમાં મને આફ્રિકાનું જે તમે કહો છો ને એમાં થોડો મને ડાઉન જાય છે.
હવે તમારા ડાઉટની એક બે ને ત્રણ, તમને મારી ઉપર વિશ્વાસ નથી?
વિશ્વાસની વાત નથી, તમે વિચાર કરો, આ તમારો મોટો બાબો ક્યાં ને ઓલા બે નાના ક્યાં, એમાં થોડોક તો ડાઉન જાય કે ન જાય?
પણ આ છોકરો છે ને મોસાળ પક્ષમાં ગયો છે અને ઓલો મારા હારા પક્ષમાં ગયો. તમે જોઈ જો આવે ને તો તમારા ભાઈઓ એવા જ થઈ ગયા છે.
એવા થઈ ગયા છે.
એવા જ થઈ ગયા. ન્યા ન્યા કેટલા 15 વર્ષ 20 વર્ષથી ન્યા રેત ન થઈ જાય. હુંય ગઈ હતી પણ આપણે તો કાંઈ થાય નહીં.
પણ જો ભાભી, તમે ક્યાં, ઓલા તમારા બે છોકરા નાના ક્યાં, તમે તો આમ તો હિરોઈન ટૂંકી પડે ને ભાભી, એવા તમે આમ મસ્ત મજાના લાગો છો.
એ તો તમને હું વાત કરું, માંડીને વાત કરું. મારી જુવાનીમાં તો હું કેવી લાગતી, પાટલું બુસ્કોટ ને ટી શર્ટ પહેરતી ને ત્યાં તો અત્યારે કાંઈ ન કહેવાય, કરીના જેવી હતી હું.
જો ભાભી, તમે એટલા મસ્ત લાગો છો ને, પાણી પીતા હોય ને તો ગળા નીચે પાણી દેખાતું હોય ને એવા તમે લાગો છો ભાભી.
હવે એવા ખોટા વખાણ કરવા હવે તો કાંઈ નથી, બાકી પેલા કહેતા હોય તો વાત માનું. હવે તો ડોહી જેવી થઈ ગઈ, જવો ને કામ કરી કરીને.
ના ભાભી ના, આમ તમે કેટલા આમ તો રૂપનો અંબાર છો, કેટલા મસ્ત લાગો છો.
અમારે પાણી લઈ આવ, બેહો.
લેતા આવો ભાભી.
ભાભી વારીનો આવી ગયો અત્યારમાં નવરીનો. લ્યો પાણી.
વાહ ભાભી વાહ, પાણી તમારા હાથનું પીધું એટલે એટલું મીઠું લાગ્યું, એટલું મીઠું લાગ્યું ને એની વાત પૂછમાં. એમાં જ્યારે તમે ચા પીશો તો કેવી મજા આવશે ભાભી.
ચા તો હજી હું એવો જ બનાવું, ચા પીવા તો માણસ દૂર દૂરથી અહીંયા આવે.
મસ્ત પાણી છો ભાભી.
પાણી તો પાણી જેવું જોઈએ, ખોટા વખાણ હું કરો છો? એ બધું તો ઠીક કયો, બાકી ચા પાણી હશે?
હા, હાલે જ ને ભાભી.
મુનાને થારો ચા પાવો પડશે. એક તો બધું કામે કઢાવવું હોય, મારે બેઠો બેઠો જ કેવો જો ચા પીવા તર વરે છે, જાણ ઘરે કોઈ ચા ન પાતું એને. કાંઈ ઓછો નથી કાંઈ. કરે છે મોબાઈલમાં હળી હંચા. ઈ વૈડ વિતરો જ છે. પાછો મારા છોકરાનું કે આવા કલર છે ને આવા, તું વળી કે બહુ રૂપાળીનો હતો, તે મારા છોકરાનું કાળા કેતો હતો. પાછી કીધું ભાભી આ તમારા જ છોકરા છે, તે તને હું બાજુવાળા ના લાગે? આ તો પાડોશમાં રહીને બોલીને એટલે, બાકી આ મુનિયા જેવાને ત્યાંય ઉલાડી નાખ દો. લાવ ચા પાઈ દઉં એટલે વેતી નો થાય.
ભાભી, કેટલીક વાર છે સાની?
બસ હવે થઈ ગયો હો મુનાભાઈ. ભાભી વારીનો ખપ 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 આવી જાય, કાંઈ ભૂલો જ નથી. ભાભી લાવો દૂધ લઈ આવી દો, લાવો ભાભી ચા લઈ આવી દો. હરખ પદુડીનો એ આવી, લ્યો ચા બની ગયો, લ્યો લ્યો ચા.